સાબર ડેરીના પશુપાલક આંદોલન વચ્ચે આમઆદમી પાર્ટી મેદાને ઉતરી છે. આજે પણ કેટલાક પશુપાલકો ભાવ વધારાની માંગ સાથે ડેરીમાં દૂધ નથી ભરાવી રહ્યા, ત્યારે આમઆદમી પાર્ટી દ્વારા મોડાસા ખાતે પશુપાલક મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે. શહેરના કુમકુમ પાર્ટી પ્લોટ ખાતે યોજાનાર પશુપાલક મહાપંચાયતમાં આમ આદમી પાર્ટીના સુપ્રીમો arvind kejriwal, ભગવંત માન સહિત ગુજરાત આપ નેતાઓ ઉપસ્થિત રહેવાના છે. ત્યારે આમઆદમી પાર્ટી દ્વારા મોડાસાના સર્કિટ હાઉસ ખાતે પશુપાલક મહાપંચાયતને લઈને પ્રદેશ મંત્રી સાગર રબારી, ખેડૂત નેતા રાજુ કરપડા સહિતના નેતાઓની ઉપસ્થિતિમાં પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું.
જે ભાવફેરની માંગણી લઈને નીકળ્યા હતા પશુપાલકોએ માંગણી પૂરી કરવાની જગ્યાએ જે પશુપાલકો પર ખોટા કેસ કરવામાં આવ્યા છે, પશુપાલકો પર લાઠીચાર્જ કરવામાં આવ્યો, જેના કારણે પશુપાલકોની મૂળભૂત માંગણીઓ છે એ તો પડતર છે, પણ નવી માંગણીઓ ન છૂટકે પશુપાલકોએ, આંદોલનકારી લોકોએ એમાં ઉમેરવી પડી છે. ક્યાંક ને ક્યાંક પશુપાલકોનો અવાજ દબાવવા માટે પોલીસને આગળ કરી, સાબર ડેરીનો ભ્રષ્ટાચાર દબાવવા માટે પોલીસને આગળ કરવામાં આવી. ભારતીય જનતા પાર્ટીના અમુક નેતાઓના ઈશારે ક્યાંક ને ક્યાંક પોલીસે નિર્દોષ પશુપાલકો પર ખોટા કેસ કર્યા, ગંભીર ગુનામાં પશુપાલકોને ફસાવવામાં આવ્યા. ગઈકાલે પશુપાલકોને જમાનત તો મળી છે, પરંતુ આ કેસમાં એફઆઈઆર રદ થાય આ માંગણી સહિતની જે ભાવફેરની વાત લઈને પશુપાલકો નીકળ્યા હતા, જે પીડિત પરિવાર છે એને સહાયની વાત હતી, જે અમારા માન્ય મહામંત્રી સાગરભાઈએ વાત કરી એ મુજબ પાંચે પાંચ માંગણી છે. જે પશુપાલકોના જે પરસેવાના કમાણીના પૈસા છે એ સાબર ડેરી કેવી રીતે વ્યય કરી રહી છે, કેવી રીતે ખોટી જગ્યાએ વાપરી રહી છે, ઓનલાઈન એના આખે ડેટા ચડાવવામાં આવે, ક્યાંક ને ક્યાંક થર્ડ પાર્ટી ઓડિટ, આ તમામ જે માંગણીઓ છે આ માંગણીઓ લઈ અને પશુપાલકો જ્યારે મેદાનમાં આવ્યા છે ત્યારે પશુપાલકોનો અવાજ દબાવવાના પ્રયત્ન સાબર ડેરી ભારતીય જનતા પાર્ટીએ પોલીસને આગળ કરી પશુપાલકનો અવાજ દબાવવાના પ્રયત્ન કર્યા છે. ત્યારે આમ આદમી પાર્ટીએ પશુપાલકો અને ખેડૂતોની સાથે રહી અને આ આંદોલનને આગળ લઈ જઈ એક પશુપાલકને ન્યાય મળે, પશુપાલકોની માંગણી સંતોષાય એના માટે થઈ એક વિપક્ષ તરીકે જે મહત્વની ભૂમિકા છે એ ભૂમિકા અદા કરવા માટે આજે આમ આદમી પાર્ટી મેદાનમાં આવી છે. ક્યાંક ને ક્યાંક પશુપાલકોની માંગણી નહીં સંતોષાય ત્યાં સુધી આમ આદમી પાર્ટી આ તમામ માંગણીઓને લઈને લડશે. પણ આવનાર સમયમાં માત્ર સાબર ડેરી નહીં, સૌરાષ્ટ્રની અંદર પણ જે જે ડેરીઓની અંદર કૌભાંડો થાય છે, જે ડેરીની અંદર પરસેવાના કમાણીના પશુપાલકોના પૈસા બારોબાર ચાવ થઈ જાય છે, બારોબાર કેમિકલ યુક્ત દૂધ પધરાવી ઓરિજિનલ દૂધનો બારોબાર વેપાર થાય છે, ક્યાંક ને ક્યાંક પાણીના ટેન્કર ભરીને ઓરિજિનલ દૂધનો બારોબાર વેપાર કરવામાં આવે છે. આ તમામ ઘટનાઓ ડેરી સંચાલકો દ્વારા આ તમામ પ્રકારના કૃત્ય કરવામાં આવે છે.
ખેડૂતો અને પશુપાલકોની પાંચ માગણીઓ બહુ સાફ, સરળ અને સાદી ભાષામાં છે કે ખોટી રીતે ડેરીના અન્યાયને કારણે આંદોલન કરવું પડ્યું અને પોલીસ કેસો થયા તો એ એફઆઈઆર ગુજરાત સરકાર રદ કરે, જેથી કરીને આગળ કોઈને બિનજરૂરી હેરાનગતિ વેઠવી ન પડે. બીજી માગણી છે કે જે માગણી ટકાવારીમાં ભાવફેરની લઈને ગયા હતા એ ટકાવારીમાં માગ્યા મુજબનો ભાવફેર જાહેર કરી અને ખાતામાં ચૂકવવાનું શરૂ કરવામાં આવે. ત્રીજી માગણી છે કે થર્ડ પાર્ટી ઓડિટ થાય, જેથી કરીને અત્યાર સુધી આ ડિરેક્ટરોએ કરેલા ભ્રષ્ટાચાર ઉજાગર થાય અને પશુપાલકોના વેડફાયેલા નાણાંનો ન્યાય મળે. ચોથી માગણી છે ડેરીના તમામ હિસાબો, ખરીદીઓ, ખર્ચના વાઉચરો હવેથી ઓનલાઈન કરવામાં આવે, જેથી પશુપાલકો જાણી શકે કે એમની ટાઢ તડકો વેઠીને, પરસેવો પાડીને, છાણ વાસીદા કરીને પેદા કરેલા દૂધના ઉપજેલા પૈસા ક્યાં વપરાઈ રહ્યા છે. અને પાંચમી માગણી છે કે જે અશોકભાઈ ચૌધરી આ આંદોલનમાં શહીદ થયા અને જે લોકોને ડેરીના બોર્ડ ઓફ ડાયરેક્ટરના ગેરવહીવટને કારણે આંદોલન કરીને કોઈને કોઈ ઈજા થઈ, એવા લોકોને બોર્ડ ઓફ ડાયરેક્ટર પાસેથી વળતર ચૂકવવામાં આવે. આ પાંચેય માગણીઓનું આમ આદમી પાર્ટીએ મજબૂતીથી સમર્થન કર્યું છે અને એના ભાગરૂપે આ પહેલું સંમેલન છે. જો માગણીઓ નથી સ્વીકારાતી તો આગામી દિવસોમાં સાબરકાંઠા જિલ્લામાં તાલુકે તાલુકે, અરવલ્લી જિલ્લામાં તાલુકે તાલુકે આ સંમેલનો કરવામાં આવશે. ખેડૂતો અને પશુપાલકોની આ વ્યાજબી માગણીઓ અને એમના પરસેવાની કમાણીમાં થતા ભ્રષ્ટાચારને રોકવા માટે આમ આદમી પાર્ટી.